હાલો ખેડૂત મિત્રો, જય માતાજી, જય સાઉન્ડમાં. અત્યારે આપણે આવી ગયા છીએ વરલ ગામે. ના આપણે કૂવાનો પોઈન્ટ આપ્યો હતો અને કૂવો પણ ચાલુ કરી દીધો છે. ખોદવાનું કામ શરૂ થઈ ગયું છે અને ત્રીસ ફૂટ કૂવો અત્યારે હાલમાં થઈ ગયો છે અને એક કલાક મોટર હાલે એવું પાણી અત્યારે ખેડૂતને મળ્યું છે. ગામ વરલ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. મારું ગામ થોરાળી. થોરાળી ગામથી ત્રણ કિલોમીટર વરલ ગામ આવેલું છે. ના આપણે પોઈન્ટ આપ્યો હતો કૂવાનો અને કૂવાનું કામ શરૂ કરી દીધું અને ત્રીસ ફૂટની આજુબાજુ કૂવો થઈ ગયો છે. કલાક મોટર હાલે એવું પાણી અત્યારે હાલમાં કૂવામાં મળી ગયું છે અને સિત્તેર ફૂટ કૂવો કરવાનો છે. એટલે આમાં એવરેજ પ્રમાણે બેથી ત્રણ કલાક મોટર હાલે એવો પાણીનો અંદાજ લીધેલો છે. એ રીતનું અનુમાન લગાડેલું છે આ કૂવામાં. અને આ ગાળ છે અને જે ગાળો પણ નથી બેઠો, જે ગાળે તો કોસો છે. ટાઈસા ગળા એવો ગાળનું વાતાવરણ નીકળે છે અને એક કલાકનું પાણી અત્યારે હાલમાં થઈ ગયું છે. સવારમાં એક કલાક મોટર ચાલે છે આ કૂવામાં અને કૂવો પણ સારો ખોદાવામાં સારો છે, ગાળવામાં. અમારી બાજુ કૂવો કે અને કોઈ આને વાડી કે, નોખો નોખું અને કહેવાય છે. બીજા લોકો વાડી કે. અને અત્યારે કમ્પ્રેશનનું કામ ચાલુ છે, ડાર પાડે છે આ. હાલો, આપણે આવી ગયા છીએ વરેલ ગામે. ના પણ કૂવાનો પોઈન્ટ આપ્યો હતો આપણે અને અત્યારે ખેડૂતને વાડીએ આવી ગયા છીએ અને કૂવો ચાલીસ ફૂટના આડે વાડે કૂવો ગળાઈ ગયો છે અને પાણી પણ કૂવામાં સારું થયું છે. બે ત્રણ કલાક સવારમાં મોટર હાલે એવું પાણી થઈ ગયું છે ખેડૂતને. ને ડુંગર ગાળાનો વિસ્તાર છે. દસ વીઘાનો નંબર હતો, પણ પાણીનું બહુ નબળું હતું અને બીજે પાણી ફરતું ફરતું હતું, પણ આની કોઈ પાણીનું નબળું હતું. પણ એક બોરે કર્યો હતો, એ નિષ્ફળ ગયો, એમાં બોરમાં પાણી ન થયું. અને કૂવાનો પોઈન્ટ લીધો, એમાં પણ પાણી ખેડૂતને સારું થયું છે.
જો આ મોટર ઉતારી દીધી અને કૂવો ખોદવાનું કામકાજ શરૂ કરી દીધું છે. અને હવે કાળો બેસી ગયો છે, પણ ગાળે પસો છે તો કાળો પાણો છે પણ તૂટી જાય છે. જો આ પાણીની આવે લોકેશન, ચાલીસ ફૂટના ગાળે કૂવો થઈ ગયો છે અને પાણી પણ સારું છે. સીધું ડારમાં પાણી આવતું એ રીતના પાણીના પડ કપાણા છે. જો આ એક ડાર આવી રીતનું જ પાણી આવે છે. આમાં બે ટીનું પાણી આવે એક ડારમાં, એક એની સામેના સાઈડ આવે છે. ચોકડીમાં કૂવાનું પોઈન્ટ લીધો છે. એક વીસ ફૂટે પાણી આવ્યું, પાંત્રીસ ફૂટે પાણી આવ્યું, બે પાણી કપાણા છે અને એક લાસ્ટે પાણી છે. આમાં પચાસથી સાઠ ફૂટની એવરેજમાં ગાળો છે. એ રીતનું પાણી જે બાકી છે. અને અંદાજ લીધો હતો ત્રણ કલાક મોટર હાલે એવું પાણીનો અંદાજ લીધો હતો, પણ એવું પાણી તો અત્યારે હાલમાં થઈ ગયું છે. આ કૂવો બહુ સક્સેસ અને પાણી માટે બહુ સરસ થયો છે. જો આ ગાળવાનું કામ ચાલુ છે.